જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દ્રઢ મનોબળ. એક સંત હતા. સંતને એક દિવસ તેમના પગમાં ગુમડું થયું અને અંતે એ ગુમડાએ વિષયુક્ત ગુમડું બની ગયું અને તેનું ઝેર ધીરે ધીરે પગની અંદર આગળ વધવા લાગ્યું. આથી ડૉક્ટર અને વૈદ્યોએ કહ્યું કે આપનો પગ કાપવો પડશે. સંતે હસતા હસતા કહ્યું, કંઈ વાંધો નહીં, કાપી નાખો. આથી એ સંતનો પગ કાપી જ નાખવામાં આવ્યો, જેમને કારણે ઓલું ઝેરી ગુમડું આગળ ન વધી શકે. સંત એક પગે પથારીની અંદર બેઠા હતા. તેમના ભક્તો, શિષ્યો તેમને ખબર અંતર પૂછવા આવવા લાગ્યા અને ગુરુનો પગ કાપેલો જોઈ અને દુખી દુખી થવા લાગ્યા. ઘણા શિષ્યો તો રડવા લાગે, અરે ગુરુજી, આ શું થયું? તમારો એક પગ કપાઈ ગયો, અમારાથી જોયું જવાતું નથી, આટલું દુઃખ તમને પડ્યું? આમ કરીને રડવા લાગતા. ત્યારે પેલા સંત હસીને તેમના માથા ઉપર હાથ મૂકતા, અરે ગાંડા, તું રડશો શા માટે? શા માટે રડી રડીને દુઃખી થા છો? મારી સામે જો, હું રડું છું? મને કોઈ દુઃખ નથી, તને શા માટે દુઃખ થાય છે? છતાં પણ શિષ્યો રડતા અને દુઃખી દુઃખી થતા. આથી ગુરુ તેમને કહેતા, અરે નાદાનો, તમે રડો છો શા માટે? રડવાની કંઈ જરૂર છે? મારો એક પગ નથી, હું તો છું ને, હું કંઈ ગયો નથી. મારા તમામ અંગો નાશ પામે પણ હું જો જીવતો રહું ને એ મહત્વનું છે, હું તો તમારી સામે છું. આમ કહી અને એ શિષ્યોને એ ધરપત આપતા, શિષ્યોનું મનોબળ વધારતા. શિષ્યો જોતા જ રહી જતા કે જેમનો એક પગ નથી છતાં પણ આવું દ્રઢ મનોબળ છે કે તમે રડોમાં, મારો એક પગ ગયો તો શું થઈ ગયું, પણ ભગવાને મને બીજા બધા અંગો તો સારા આપ્યા છે અને હજી હું જીવતો છું, એ મહત્વનું છે. આથી શિષ્યો એ રડવાનું બંધ કરી દેતા અને ગુરુના ચરણોમાં માથું નમાવી દેતા. આવો દ્રઢ મનોબળ તેનામાં હતો. આવા સંત આપણા પ્રેરણામૂર્તિ બની રહે છે. ઘણી વખત નાનો એવો રોગ પણ આપણને થયો હોય તો આપણે હિંમત હારી જતા હોઈએ છીએ અને ભગવાનને દોષ આપતા હોઈએ છીએ કે હે ભગવાન, આ શું કર્યું, આવો રોગ મને આપ્યો, મારું આ અંગ કાપવું પડ્યું. ત્યારે આપણે આ સંતમાંથી પ્રેરણા લીધી હોય તો આપણને પણ એ દ્રઢ મનોબળ મળે અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, એક અંગ ગયું તો ગયું, પણ હજી હું જીવતો તો છું, હજી હું આ તારું ધ્યાન કરી શકું એટલી શક્તિ તો મને છે. અને આ સંત પણ હસતા હસતા એ શિષ્યોને ઊભા કર્યા અને પોતાના પગ એક પગ પર ઊભા થઈ અને કામ કરવા લાગ્યા. અને એવું સુંદર કામ કર્યું કે બે પગવાળા શિષ્યો એમને જોતા રહી ગયા કે આપણે બે પગ છે અને આપણા ગુરુને એક પગ છે, છતાં પણ આપણથી પણ વધારે કામ કરી રહ્યા છે. આમ નાની એવી મુશ્કેલી આવી ત્યારે દુઃખી ન થતા એ મુશ્કેલીને હસતા મૂકે એ સામનો કરી એમને સ્વીકારી અને ભગવાનને ઉપકાર માની આગળનું કાર્ય કરવાથી આપણે પણ ભગવાન સાથે જોડાયેલા રહી શકીએ છીએ.